આમાંથી કોઈ અમરેલી જિલ્લાનું, હા, તો ખીજડીયા ગામથી તમે કદાચ પરિચિત હશો. વાત છે અમરેલી જિલ્લાના નાનકડા એવા ખીજડીયા ગામની કે જ્યાં એક રેલવે જંકશન છે. ત્યાં ટ્રેન ક્રોસ થાય એટલે અમુક સમય માટે ટ્રેન ત્યાં પડી હોય, ત્યાં બીજી ટ્રેન મુકાય. આ ખીજડીયા ગામના જંકશન ઉપર બે શિક્ષકો જુનાગઢ મેળો કરવા આવતા હોય છે. આ અમરેલી જિલ્લાના બે શિક્ષકો ખીજડીયા જંકશન ટ્રેન ઊભી રહી અને ક્રોસ થાય એટલા માટે એ ચા પીવા એક નાનકડી એવી ગલ્લો હોય છે, દુકાન હોય છે, ત્યાં જાય છે. બંને શિક્ષકો ચા પીતા હોય છે ત્યારે એક નાનો છોટું એને ચાની રકાબી લઈને ચા આપે છે. બંને શિક્ષકો સહજ ચા પીતા પીતા બાળકને પૂછે, એ છોટું, ભણવા જાશો કે નહીં? એટલે છોટું જવાબ આપે, ના સાહેબ, મને ભણવાનું નથી ગમતું. એટલે બંને શિક્ષકો ચા પીને રકાબી મૂકી અને એ પાનવાળા ભાઈને પૂછે છે કે આ છોકરો કોનો છે? ત્યારે પાનવાળા ભાઈ જવાબ આપે કે સાહેબ, એ છોકરો મારો છે, પણ એને ભણવાનું નથી ગમતું, એટલે એ મારી સાથે અહીંયા મને મદદ કરાવે છે. એટલે શિક્ષકને સહજ આમ આઘાત લાગે છે અને બાળકને બોલાવે છે, બેટા અહીંયા આવ. તને ભણવું નથી ગમતું, તને બીજું શું ગમે? સાહેબ, મને ચિત્ર દોરવા બહુ ગમે છે. એમ? તો કે હા. તે દોયરા ચિત્ર? તો હા સાહેબ, મેં દોયરા છે. ઓલા માચીસ હોય ને એને બાકસ કે, એ કે એના ખોખામાં મેં ચિત્ર દોર્યા સાહેબ, બતાવું? શિક્ષક કહે કે હા હા, લઈ આવો બેટા, બતાવો. આ બાળક માચીસના ખોખામાં દોરેલા ચિત્રો શિક્ષકને બતાવે અને શિક્ષકને ખબર પડી જાય કે આની અંદર ચિત્રકલાની એક સારામાં સારી સુસુપ્ત શક્તિ પડેલી છે અને આ કદાચ ચિત્રકાર બની શકે. એટલે શિક્ષકો એના પિતાને એમ કહે છે કે અમે મેળો કરવા જઈએ છીએ જુનાગઢનો, મેળો કરીને પાછા વળીએ ને ત્યારે તમારા બાળકને અમે સાથે લઈ જઈશું અને જો તમારી મંજૂરી હોય તો અમે એને ભણાવીએ. ત્યારે એના પિતા એમ કે હા સાહેબ, મને કાંઈ વાંધો નથી, તમે લઈ જાઓ. આ બંને શિક્ષકો મેળો કરીને જ્યારે પરત ફરે છે ત્યારે બાળકને સાથે લઈ જાય. ચિત્રમાં એનો શોખ હોય, ચિત્રમાં ખૂબ આગળ વધારે. આ બાળકને એ શિક્ષક વડોદરાની ફાઇન આર્ટ ગેલેરી છે એમાં લઈ જાય, ત્યાં એના ચિત્રો રજૂ કરે. આ બાળકના ચિત્રો ત્યાં ખૂબ સરસ રીતે ગેલેરીની અંદર મૂકેલા હોય ને બધા એને એટલા વખાણે કે આ કોના ચિત્રો છે. ત્યાંથી આ શિક્ષક આ બાળકને આગળ મુંબઈ મોકલે છે અને આ બાળક આર.કે. લક્ષ્મણ કાર્ટૂન સિરીઝમાં વાગલે કી દુનિયામાં ચિત્ર દોરે છે અને એના ચિત્રો એટલા બધા પ્રસિદ્ધ થાય કે આ બાળકને હવે ફિલ્મ બનાવવાનું એક સપનું જાગે અને આ બાળક એક સારો એવો નિર્દેશક બને, લેખક બને અને આંતરરાષ્ટ્રીય ફિલ્મ નિર્માતા અને દિગ્દર્શક બને. આ જે વ્યક્તિ છે એ એટલો આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે આગળ વધે કે ફિલ્મ જગતનો મહાનાયક અમિતાભ બચ્ચન પણ એની સાથે કામ કરવા માટે આતુરતા દર્શાવે. મિત્રો, આ શિક્ષણની કેટલી તાકાત છે કે આ જે બાળક છે એટલો બધો આગળ વધે કે વાગલે કી દુનિયા ચિત્ર કાર્ટૂનથી લઈ અને ફિલ્મ નિર્દેશક અને દિગ્દર્શક બને. આ વ્યક્તિ એટલે ખીજડીયાનો ચાની અંદર કામ કરતો એ બાળક નલિન પંડિત, કે જેને આજે લોકો પાન નલિનના નામે ઓળખે છે અને ફ્રાન્સમાં હાલ તે કામ કરે છે. અને આ અમરેલી જિલ્લાના શિક્ષક એટલે ડૉક્ટર વસંતભાઈ પરીખ. તો અહીંયા કહેવાની વાત